અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાના તળાવના પાળે આવેલ શીતળા માતાજીના મંદિર, ઐતિહાસિક મંદિર 200થી 300 વર્ષ પુરાણું. આજે શીતળા તેરસના ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આજે પણ શીતળા માતાજીના અનેક પરચા છે. રાત્રે બહેનો રસોઈ કરી બીજા દિવસે ઠંડુ આખા પરિવારને ખવડાવે છે અને શીતળા માતાના દર્શન કર્યા પછી ઘણા વર્ષો પહેલા એવી એક બીમારી થઈ હતી, ત્યારે ભક્તોએ માતાજીને પ્રાર્થના કરી હતી કે આ બીમારી દૂર થઈ ગઈ. ત્યારથી માતાજીને દર વર્ષે શીતળા તેરસ ઉજવવામાં આવે છે અને નાના છોકરાઓને લઈ માતાના મંદિરે દર્શન કરવા માટે બહેનો આવે છે. અહીંયા નાના ધંધાર્થીઓ પણ પોતાના ધંધા રોજગારી ચાલુ કરે છે અને મેળા જેવો માહોલ જોવા મળે છે.
ગામ નલિયા. રાંધા છતના રાતના ઠંડો બનાવે છે. સવારના માતાજી ઉપર ભોગ લગાવી અને એ પ્રસાદ લે છે. ઠંડો કરવાથી જે છોકરાને કુસુમરા નીકળે, કાંઈ પણ દર્દ હોય તો એ માનતા કરે તો એ શીતલા માના મંદિરે આવી એ માનતા એની પૂરી થાય છે. મનોકામના જે રાખી એની મનોકામના અહીંયા પૂરી થાય છે.
કેટલા વર્ષનું આ પુરાણું મંદિર હશે?
ઓછામાં ઓછું આ જેમ ગામનું ખાંભી બધે તે સમયે 400 વર્ષનું પુરાણું મંદિર હશે લગભગ.
જય શીતલા માતાજીનું મંદિર છે. 200 વર્ષ પુરાણું મંદિર છે. ગ્રામજનોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. મા અન્નપૂર્ણા પાર્વતીનું સ્વરૂપ છે સીતાજી. અને ગામ ભક્તજનોનો આજે મેળો ઉમટેલો છે મંદિરમાં શીતલા તેરસનો.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.